કચ્છના નાના રણમાં નર્મદાનું પાણી ફરી વળતા અગિયારાઓ પાયમાલ બની ગયા છે, જેમાં ખારાઘોડાના રણમાં દેગામ સહકારી, સૌલા સહકારી, હિંમતપુરા સહકારી, સોની સહકારી, કૃષ્ણા સહકારી, રામ સહકારી, દશાડા હરિજન સહકારી, ડીવીએસ સહકારી, અંબિકા સહકારીમાં મળીને આશરે બસો જેટલા પાટામાં કેનાલનું ચિક્કાર પાણી ફરી વળતા મીઠું પકવતા અગિયારાઓને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. હાલમાં રણકાંઠા ગ્રામ્ય વિસ્તારના અંદાજે બે હજારથી વધુ અગિયારાઓએ પોતાના પરિવારજનો સાથે કાળી મજૂરી દ્વારા સફેદ મીઠું પકાવવાનું આકરું કામ કરવા રણમાં ધામા નાખ્યા હતા. ત્યારે પહેલા કચ્છના નાના રણમાં આવેલા ખારાગોઢા રણના રણ વિસ્તારમાં સર્વે સેટલમેન્ટના નામ હોય તેમને જ પ્રવેશનો વિકટ પ્રશ્ન સામે આવ્યો હતો. બાદમાં રણમાં મીઠું પકાવવા ગયેલા અગિયારાઓ પોતાના મીઠાના પાટાઓ ભરીને તૈયાર કર્યા હતા. ત્યાં કચ્છના નાના રણના ખારાગોઢાના રણમાં દેગામ સહકારી, સૌલા સહકારી, હિંમતપુરા સહકારી, સોની સહકારી, કૃષ્ણા સહકારી, રામ સહકારી, દશાડા હરિજન સહકારી, ડીવીએસ સહકારી, અંબિકા સહકારી મંડળીને આશરે બસો જેટલા મીઠાના પાટામાં કેનાલનું ચિક્કાર પાણી ફરી વળતા મીઠું પકવતા અગિયારાઓ ભાવોની રોજી પર વધુ એક મુસીબત આવી હતી. એવું કહેવાય છે કે ત્રીજું વિશ્વ યુદ્ધ પાણી માટે થઈ શકે છે. પાણીનું એક એક ટીપું બચાવો એવો મેસેજ વડાપ્રધાન પણ વખતો વખત એમના વક્તવ્યમાં આપે છે, પણ નર્મદા અને જળ સંપત્તિ વિભાગ સુધી કદાચ આ વાત પહોંચી નહીં હોય. કરોડો રૂપિયા ખર્ચીને ભેગું કરેલું નર્મદાનું લાખો ક્યુસેક પાણી કચ્છના નાના રણમાં છેલ્લે અઢી મહિનાથી બેરોકટોક વેડફાઈ રહ્યું છે, જેમાં રૂપેણ નદી, પાટડી, બજાણા, ખોડ, અજીતગઢ, માનગઢ, વોકાળામાંથી બહુ મોટા પાયે નર્મદાનું પાણી ઝીંઝુવાડા, ખારાઘોડા અને બોડા રણમાં વેડફાઈ રહ્યું છે. ત્યારે પ્રશ્ન અચૂક થાય છે કે રણની ઇકોલોજી, ઘુડખર અને અન્ય વન્યજીવન સૃષ્ટિ પર તેની શું અસર થશે? ત્યારે પ્રશ્ન અચૂક થાય છે કે રણની ઇકોલોજી, ઘુડખર અને વન્યજીવન સૃષ્ટિ પર તેની શું અસર થશે? આ અંગેની પ્રાપ્ત ચોંકાવનારી હકીકત મુજબ આખા સુરેન્દ્રનગર જિલ્લાની ખેતીને આખું વર્ષ જેટલું પાણી જોઈએ એનાથી પણ વધારે નર્મદાનું પાણી દર વર્ષે રણમાં બેરોકટોક વેડફાઈ રહ્યું છે. આ અંગે લાગતા વળગતા તંત્રને અનેકો વખત કરાયેલી રજૂઆત તંત્રના બહેરા કાને અથડાઈને પાછી ફરે છે. રણમાં દેગામ, સૌલાશ અને હિંમતપુરા તથા અંબિકા રણમાં દર વર્ષે નર્મદાનું ચિકાર પાણી આવતા દેગામ સહિતના રણમાં દોઢસોથી વધુ જેટલા મીઠાના પાટા છેલ્લા પાંચેક વર્ષથી બંધ થતા એ અગિયારા પરિવારોને મજૂરી કામ અર્થે સામૂહિક હિજરત કરવાની નોબત ઊભી થઈ છે. Bureau report, Janadesh news, Surendranagar.